બનાસકાંઠામાં દાંતા બાદ વાવના ઉચપા પ્રાથમિક શાળાના શિક્ષક બે વર્ષથી ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. દર્શન અંબાલાલ પટેલ નામના શિક્ષક કેનેડામાં સ્થાયી થયા હોવાની માહિતી સામે આવી. જોકે શિક્ષણ વિભાગ દ્વારા એક માસ અગાઉ આ શિક્ષકને નોકરી ઉપરથી બરતરફ કર્યા હોવાનું સામે આવ્યું છે. જોકે સતત ગેરહાજર રહેતા શિક્ષકના કારણે બાળકોના શિક્ષણ પર અસર થઈ રહી છે. તો આવા ભૂતિયા શિક્ષક વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં ભરાય તેવી માંગ ઉઠી રહી છે. બનાસકાંઠાના દાંતાના પાંછા બાદ વાવના ઉચપામાં પણ ભૂતિયો શિક્ષક જોવા મળ્યો છે. છેલ્લા બે વર્ષથી શિક્ષક કેનેડામાં સ્થાયી થયા હોવાનું સામે આવ્યું છે. દર્શન અંબાલાલ પટેલ નામના શિક્ષક જેઓ જિલ્લા અરસપરસમાં ખેડાના મુવાડીથી બનાસકાંઠાના વાવના ઉચપા ખાતે બદલી કરવામાં આવી હતી, પરંતુ છ માસ જેટલો સમય વીત્યા બાદ છેલ્લા બે વર્ષથી શિક્ષક શાળામાં ગેરહાજર જોવા મળી રહ્યા છે. જોકે આચાર્ય અને એસએમસી દ્વારા જિલ્લા કક્ષાએ અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ શિક્ષક દ્વારા ના તો રાજીનામું આપવામાં આવ્યું કે ન હાજર થયા. અંતે જિલ્લા શિક્ષણ અધિકારીએ ગેરહાજર રહેતા દર્શન અંબાલાલ પટેલ તેમને નોકરી ઉપરથી બરતરફ કર્યા છે.
બારોટ ભરતકુમાર ભૂપતસિંહ, મુખ્ય શિક્ષક, ઉચપા પ્રાથમિક શાળા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. અત્રેની ઉચપા પ્રાથમિક શાળામાં જિલ્લા અરસપરસથી બદલી કરાવીને પટેલ દર્શનકુમાર અંબાલાલ, જે મોટી મુવાડી પ્રાથમિક શાળા, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડાથી આ શાળામાં આવેલા છે. આ શિક્ષક શ્રી દસ અગિયાર બે હજાર બાવીસથી આ શાળામાં સતત ગેરહાજર છે અને બિન અધિકૃત રીતે એમણે શાળામાં ગેરહાજર રહેલ છે. તેમણે કોઈપણ પ્રકારની રજાઓ મંજૂર કરાવેલી નથી, જે બાબતની ઉપલી કચેરીને જાણ કરેલી છે.
જો કે આ મામલાને લઈ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનુ પટેલનું કહેવું છે કે વાવના ઉચપા પ્રાથમિક શાળાના શિક્ષક દર્શન પટેલ વિદેશ ગયા હોવાથી તેમની સતત એક વર્ષથી વધુની ગેરહાજરીના કારણે શાળાના આચાર્ય દ્વારા તાલુકા શિક્ષણ અધિકારીને રિપોર્ટ કરેલો, તેનો લઈ તાલુકા શિક્ષણ અધિકારીએ એમને નોટિસ આપી હતી, પરંતુ તેનો તેમને કોઈ જવાબ આપેલ નહીં, જેને લઈને તાલુકા શિક્ષણ અધિકારીએ અહીં જિલ્લા કક્ષાએ રિપોર્ટ કરેલ, જેને લઈને અમે તેમને ત્રણ નોટિસો ઇસ્યુ કરેલ, પરંતુ તેમને તેનો કોઈ પ્રત્યુત્તર ન આપતા અમે તેમને ગયા મહિને નોકરીમાંથી બરતરફ કર્યા છે. તેમને પેન્શન સહિતના કોઈ લાભ મળશે નહીં, તેમના નાણાં જે હશે તે પણ સરકારમાં જમા રહેશે.
દર્શન પટેલ વિદેશમાં હતા, જે અનુસંધાને સતત એક વર્ષ કરતાં વધુ એમની ગેરહાજરીને ધ્યાને લઈ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા અત્રેની કચેરીએ રિપોર્ટ કરેલ. અત્રેથી દર્શન પટેલને ત્રણ નોટિસ ઇસ્યુ કરવામાં આવેલ. દર્શન પટેલ દ્વારા કોઈ પ્રત્યુત્તર ન મળતા છેલ્લે ગયા મહિને દર્શન પટેલને નોકરીમાંથી બરતરફીનો હુકમ કરવામાં આવેલ છે. એમની સામેની તમામ શિક્ષાત્મક કાર્યવાહી પૂર્ણ કરવામાં આવેલ છે.